નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, TET 1 અને TET 2 પરીક્ષાને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી TET 1 અને ખાસ શિક્ષક યોગ્યતા કસોટી ટેટ ટુના આવેદનપત્રો ભરવા માટેનો જે સમયગાળો હતો તેને લંબાવવા બાબત આ અપડેટ સામે આવી છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડના સંદર્ભ દર્શિત જાહેરનામાથી સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી વન, સ્પેશિયલ TET 1 અને ખાસ શિક્ષક યોગ્યતા કસોટી ટેટ ટુ ના ઓનલાઈન આવેદનપત્રો આ કચેરીની website W W W dot A C B exam dot ORG પરથી ભરાવાની પ્રક્રિયા કાર્યરત છે. આ કચેરીના ઉક્ત સંદર્ભના જાહેરનામાઓ મુજબ રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની જે છેલ્લી તારીખ હતી તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ અને નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાની જે છેલ્લી તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ નિર્ધારિત કરેલ હતી, તો સદરહુ રજિસ્ટ્રેશન ફોર્મ અને ફી ભરવાનો જે સમયગાળો છે તે નીચે મુજબ લંબાવવામાં આવે છે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની જે છેલ્લી તારીખ છે તે હવે એકવીસ આઠ બે હજાર પચીસ રહેશે, તો ઉમેદવારો એકવીસ આઠ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકશે અને નેટ બેન્કિંગ મારફત ફી ભરવાની જે છેલ્લી તારીખ છે તે ચોવીસ આઠ બે હજાર પચીસ સુધી ઉમેદવારો ફી ભરી શકશે. તો ટૂંકમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET 1 અને ટેટ ટુની પરીક્ષા માટેનો જે ફી ભરવાનો તથા ફોર્મ ભરવાનો જે સમયગાળો હતો તેને લંબાવવામાં આવી રહ્યો છે, તે બાબત આ જાહેરાત આપવામાં આવી છે. ધન્યવાદ.